જોરદાર તાળીથી આપણા કાર્યક્રમને ખુલ્લો મૂકી રહ્યા છે માનનીય અધ્યક્ષ મહોદય અને આપણા લોકપ્રિય ધારાસભ્ય સાહેબ શ્રીના સ્વાગત માટે.
ચેરમેન શ્રી તેમજ શહેરા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી, જેઓ પોતાનો કિંમતી સમય કાઢી આપણા વચ્ચે ઉપસ્થિત રહેલ છે.
એમનું હાર્દિક સ્વાગત કરીશું. નાની દીકરીઓ દ્વારા તેઓને કુમકુમ તિલક કરી અને આપણે એમને મંગલાચરણ કરી અને દીપ પ્રાગટ્યમાં જોડીશું. પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના આજના આ તાલુકા કક્ષાના 76મા વન મહોત્સવમાં માનનીય અધ્યક્ષ મહોદય અને માનનીય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબનું જોરદાર તાળીથી આપણે સ્વાગત કરીએ. ધન્યવાદ. આજે બાદ શ્રી ડોક્ટર કિરણભાઈ વારિયા, તેઓ પણ માનનીય સાહેબશ્રીનું ચોદીનું કડું, સાલ, બુકે દ્વારા પણ માનનીય સાહેબશ્રીનો, અધ્યક્ષ મહોદયનું હાર્દિક સ્વાગત કરશે. ડોક્ટર, ખૂબ ખૂબ આભાર માનનીય અધ્યક્ષ મહોદય અને માનનીય શ્રી ઉપાધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભા. આજના આ 76માં તાલુકા કક્ષાના વન મહોત્સવ કાર્યક્રમમાં આજના આ કાર્યક્રમના શાબ્દિક સ્વાગત માટે હું વિનંતી કરું છું શ્રી એમ ચૌધરી, પરિક્ષેત્ર વન અધિકારી, વિસ્તરણ રેન્જ શહેરાને, આવો અને આ કાર્યક્રમને શાબ્દિક સ્વાગત કરશો. શ્રી મહામંત્રી.
નાખો, નાખો, માટી નાખો, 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 માટી નાખો ફટાફટ. જલ્દી પડે.
નારાયણભાઈ, પાવડર લો. બસ, સાઈડમાં જતા રહો.
સાઈડમાં રહો.
સાઈડમાં.
અહીંયા આવી જાઓ. ચાલો, ચાલો, અહીંયા, અહીંયા.
મોદે પેલો પાવડો આલો.
નહીં તો અમે કરી દેશું યાર. નજરો રવા દે હા તમારા.
તમારા ડોક્ટર લોરી હેડો.
અમે આ વડ રાખ્યો છે, વડ સ્પેશિયલ રોપ્યો અમે. કે બે વાર રોપ્યો નહીં, આ લોકોએ હાચવ્યો, વાર ત્રીજી વાર રોપી.
તમારે હાચવવા આવવું જોઈએ ડોક્ટર.
હે સાહેબ, બે વાર અમે તો રોપી ગયા વડ સ્પેશિયલ.
બે વખત રોપ્યો તો
આ ત્રીજી વાર હવે હાચવીશું, અમે જાતે આવીશું.
જાતે જોવું જોઈએ ને.
હા, અરવિંદભાઈ બે જણા અમે જવાબદારી લઈ લઈએ છે આ વડની.
અરવિંદ હારો ખાલી વિડીયો બનાવે છે, બાકી
આ વડ દત્તક લઈએ છે અમે.
આ લઈ લો તમે.
લાવો ને માટી કઈ છે માટી?
ચાલો, આને પકડાવો, આને પકડ, પાવડો લાય, પકડ બેટા, હાટ માટી ખેંચ, ફોટો લે એનો. દીકરી છે, દીકરીને નામ વૃક્ષ.
ઉતલા પેલા પાછી લઈ આનો ભેટ લઈ.
માતરીયા ગામે વન મહોત્સવની ઉજવણી કરવા માટે અહીંયા એકત્રિત થયેલા તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પ્રમુખશ્રી બધા મળીને આજે વન મહોત્સવ નિમિત્તેનો કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો આવ્યા છે અને 17 તારીખે દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એ દિવસે બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. બ્લડ કેમ્પમાં વધારે વધારે સંખ્યા આવે અને વધારે વધારે બ્લડ ભેગું કરે એવી સર્વ શહેરા તાલુકાની પ્રજાજનોને વિનંતી છે. અને આજરોજ જે વન મહોત્સવ નિમિત્તે અહીંયા સરસ સુંદર જગ્યા છે, અહીંયા પણ વૃક્ષો વાવવા માટેની પણ મેં વ્યવસ્થા કરવાનું કીધું છે, એટલે વધારેમાં વધારે વૃક્ષો વાવશે. શહેરા તાલુકાની અંદર પૂર્વ પટ્ટીની અંદર પાણીની જે સમસ્યા હતી એ લિંકિંગ, તળાવ લિંકિંગ યોજના કરવાથી પાણીની વ્યવસ્થાનું પણ કામ પૂરું થયેલું છે. એટલે અહીંયા મને લાગે છે કે શહેરા તાલુકાના પૂર્વ પટ્ટીના તમામ ગામોને પણ પાણીની સુવિધા મળી રહેશે. એનાથી ખૂબ મોટો ફાયદો થશે, પશુપાલનનો ફાયદો થશે, ખેતીમાં ફાયદો થશે. એવી નિમિત્તે આજરોજ 76મા વન મહોત્સવના વૃક્ષારોપણનો કાર્યક્રમ પૂરો થાય છે.
નીલગિરી.